Savarkundla માં ચાંપરાજ બાપુની જગ્યા ખાતે પૂજ્ય દાન બાપુનો થાળ ધરવામાં આવેલો હતો. આ તકે સંતો મહંતોની ઉપસ્થિતિમાં અનેક લોકોએ દર્શનનો લાભો લીધેલો હતો. Savarkundla શહેરની મધ્યમાં ઝીંઝુડા ગેટ પાસે આવેલ સુપ્રસિદ્ધ ચાંપરાજ બાપુની જગ્યા ખાતે આવેલા પરમ પૂજ્ય દાન બાપુના મંદિર ખાતે દાન બાપુની જગ્યાના મહંત બાપલુ બાપુ અને દાનેવ સેવા સમિતિ તેમજ સમસ્ત કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા પરમ પૂજ્ય દાન બાપુનો થાળ મહાવદ અમાસના દિવસે રાખવામાં આવેલો હતો. આ તકે દાનેવધામ ચલાલાના મહંત પૂજ્ય વલ્કુબાપુ, સુરત દેવળ જગ્યાના મહંત ધર્મભૂષણ શાંતિદાસ બાપુ અને તુલસીશ્યામ મંદિરના ટ્રસ્ટીઓ વગેરે દેહાણની જગ્યાના સંતો મહંતો આશીર્વચન પાઠવવા ઉપસ્થિત રહેલા હતા. થાળ પ્રસંગે ધ્વજારોહણ, દાનબાપુનું પૂજન અર્ચન, થાળ, મહાઆરતી, ધર્મસભા, સંત મિલન, મહાપ્રસાદ વગેરે ધાર્મિક કાર્યક્રમોની ભવ્ય ઉજવણી કરવામાં આવેલી હતી. આ તકે amreli જિલ્લા કાઠી સમાજના અગ્રણી અશોકભાઈ કુમાણ ઠવી અને મોટા ઝીંઝુડા પૂર્વ સરપંચ ભાભલુ બાપુ ખુમાણ, એડવોકેટ ઉમેદભાઈ ખાચર, amreli ઉપેન્દ્રભાઈ વાળા, હેમાળના પૂર્વ સરપંચ મૈલુબાપુ ખુમાણ, કનુભાઈ ખુમાણ, ચાંદગઢ સેવા સમિતિ મંડળીના પ્રમુખ દાદભાઈ દાદલ, તાલુકા પંચાયતના પૂર્વ સદસ્ય મનુભાઈ ભીંસરિયા, જિલ્લા પંચાયત પૂર્વ ચેરમેન નિર્મળભાઈ ખુમાણ, નજુભાઈ ખુમાણ, ભૈલુભાઈ ખુમાણ, અશોકભાઈ ખુમાણ, અશોકભાઈ ધાધલ, રામકુભાઈ ધાખડા, સુરેશભાઈ વાળા સહિતના અનેક લોકો ઉપસ્થિત રહેલા હતા.